તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જશે 10:15 અને જો નાસ્તામાં છે આજે ભાખરી. આ હું મૂક્યું તે હે પિનલ?
પાતરું.
પાત્રું. હા, તારા હાથમાં છે એ જલારામના બારડોલીના પાત્રા, ખાખરા છે, કેરીની કટકી છે, ટોસ્ટ છે.
બારડોલી પાત્રા.
હેતાંશભાઈ બેસી ગયા છે અને આ દૂધ છે, બરાબર. જો 10:15 વાગી ગયા છે અને ચિંતનભાઈ પણ આવી ગયા.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નાસ્તો કરી લીધો? ઓકે જી, ચાલો ગાઈસ. તો આ ઠેલો કેમ રેડી કર્યો?
મળવા જાય પિનલ.
મમ્મી શાંત ન કા મમ્મી.
હવે
એમાં શાંતિ.
હા,
એને બે વૈયા ગયા, તુંય વહી ગઈ ને સપનાય વહી ગઈ.
એમાં હે ને
મમ્મી હું ઠેલો તૈયાર કરું ને ત્યાર ના કહી છે આજ રવિવાર છે, રવિવાર કરીને જા, કાલ જશે એમ.
હું
ઠેલો તૈયાર કરી દીધી કે ક્યાં જવું છે એમ. મેં કીધું મામા ઘરે. મેં મમ્મી તમારે એમ કેવું જોઈએ કે હવે તું જાય એમ. મેં કીધું
હવે હમણાં વેકેશન ખુલી જાય સરનું.
હા,
કેમ
મમ્મીને જીવ નો હાલે ને મમ્મી એકલા થઈ જાવ એટલે
ગમે નહીં, ભલે ને ઓલી વાટ રે કાગડે આવશે, ગઈ છે, આવશે.
આવશે આવશે, પણ તો નો જાતો મળવા તો મમ્મીને ખોટું હું કરો તો ઓલું કરશો.
એવું ન હોય. પછી મારા મમ્મીનું ને પપ્પાનું જોવાનું હોય ને જયદીપ
હવે ન્યાનું ન જોવાનું, અહીંયા આવ્યા એટલે પછી ન્યાનું ભૂલી જવાનું ભાઈ.
ભૂલી જ ગયા છે આખા વરસમાં.
તો એ
એમાં એવું છે જો પછી છે ને અમારે અત્યારે બધી બહેનો મળવા આવ્યું છે, બધી કાકા દાદાની વહુઓને ઘરે કે દુનિયા વાટે હતું કે તું આવીને ત્યારે ઓલો તારે જયારે સેટિંગ હોય ને ત્યારે અમે મળવા જાય.
હા હા,
મેં એને એવું કીધું હતું કે તમે, મેં કીધું છે ને 15-17 તારીખ પછી તમે મળવા જાજો, પછી હું આવીશ એમ, ત્યાં લગીના મારા કામ પેન્ડિંગ છે. એટલે કાલે ફોન આવી ગયો કે અમે બધું 2 દી આવી ગયું છે, તારે કેદી આવવાનું છે કે. પછી અમે મળવા જઈએ ને તો અમારે પછી બધે જવાના, અલગ અલગ જગ્યાએ જવાના બધા પ્લાન છે.
એટલે તું એ
એક આની આ એક દી સોમવારે જો બાપાના ઘરે ને એમ જવાનું, એટલે બધાના ઘરે ભેગા, કાકા દાદાના ઘરે ને બધાના ઘરે જવાનું છે કે બાર એકાદ દિવસ જાશું, એવું બધું પ્લાન છે, એટલે જવું પડે.
બરાબર છે.
અને અહીંયાથી જાવ તો મારે વારે વારે દોડા દોડીને એવું બધું થાય.
હમ હમ
પછી રોજ એમ થાય કે રોજ ને રોજ ઘરમાંથી કોઈને વાંધો ન આવે, પણ પછી જોવા વાળા એમ કે પિનલ તો રોજ વહી જાય. તો મમ્મી એવું થાય, મમ્મીને કાંઈ વાંધો ન હોય હોય.
મેં જ એને કીધું પિનલને 4 દી 4 દી આટો મારવા જવું કરતા 7-8 દી, 10-12 દી, 15 દી, મહિનો તું મળી આવી કીધું ને પછી પોર પેલી વેલી ગઈ મળવા.
ઈ તો મેળ જ નથી આવવાનો, એ તો ખબર જ છે. પણ એ હાથ આઠ દી તો મેળ જ નથી આવવાનો.
એટલે પોર હું પહેલી વહેલી મળવા ગઈ હતી, એટલે આ બીજી વાર જાઉં છું મળવા.
બીજી વાર હા, કાંઈ વાંધો નહીં ગઈશ. ચલો નાસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી છે, ચા ઠરી ગઈ છે, નવી ચા લેવી પડશે.
અને અનેરી બેન વહી ગયા છે.
હા, મારી દીકરી અનેરી આજે જતી મને છે ને
હું આજે સવારમાં છે ને એ જ વિચાર કરતી હતી, કાલ સાંજે આપણે આવ્યા ને તો ઈ તે અત્યારે તે આપણે તો જો કે ઓલા પણ વહી ગયા હતા 2-3 દિવસ, એટલે એક દિવસ તે દિવસે સાથે રહ્યા અને એક દિવસ આવી આ દોઢ એક દિવસ પછી સાથે રહ્યા, તો સમય કેમ વહી જતો હતો ને ખબર નથી પડતી.
હા, અને એક દિવસ પછીના દિવસ, હા, ખબર નથી પડતી. હવે આજે ટાઈમ કાઢો અગર.
તો કાલ સાંજે આવ્યા ને તો આવીને તરત હોઈ ગયા, નકર એને તે રમાડવામાં સાંજે 12 વાગે જાગે ને તો રમાડવામાં પાછી કલાક વહી જાય.
હા
પછી ગમે કંઈક કામ કરવું હોય કે એવું ગમે કંઈક હોય કે ક્યાંક જવું હોય તો કેટલું મોડું થઈ જતું,
મમ્મી,
હા, બહુ યાદ આવે એની.
મૂકવાનું મન જ ન થાય.
અઠવાડિયું થાય ને તાર કહેજે હો.
કેમ
હં?
અઠવાડિયું થાય ને તાર કહેજે.
કેમ પાછી તેડી આવવાની?
નહીં, ચંપલ મેં મંગાવ્યા છે, પપ્પાને ગમતા હતા ને એવા.
તો
એને મારા ફોનમાંથી ઓનલાઈન મંગાવી લીધા. બોલો મારે એનું શું કરવું?
ચપ્પલની તાણી છે, ગાડીમાં ચાર જોડ પડ્યા છે.
બે.
પિનલ અનેરી વગર સુનકાર કેમ હાવ આમ નીરવ શાંતિ આમ, પણ આમ ગમે નહીં. ઠીક હવે હા, કેમ ટાઈમ વહી જાય ખબર ન પડે ને મજા આવે.
ઓલું હોય તેમાં ને એમાં મથા કરવી, બધાય હસવાય એમાં ખબર ન પડે.
નથી ખાવો.
કાંઈ વાંધો નહીં ગાઈસ, ચાલો નાસ્તો કરી લઈએ. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો. જોઈએ કોણ કોણ અવેલેબલ છે. મમ્મી જય યોગેશ્વર.
હે
હું બનાવ્યું? જો લાઇટ ચાલુ કરતા ભૂલી ગયો હમણાં જયપુરની વાટે ને વાટે. ગાઈસ તો 1:30 વાગી ગયો છે અને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું બનાવ્યું કીધું?
શાક રોટલી દાળ કેરી મગની દાળ સૂટી.
બતાવો શેનું શાક છે? અરે વાહ, હવે ઉનાળો દેખાણો. અરે વાહ, સરસ મજાની. અને સાથે છે દાળ ભાત, બરાબર ને? ચિંતન કઈ ગયો, દેખાતો નથી,
આવ્યો નથી.
ઓફિસે નહોતો. અને સાથે છે કેરી.
હાલો ધરો ખાવ.
તો ચાલો ગાઈસ ઘરે પહોંચી ગયો છું, હવે જમી લઈએ અને જમીને તમને મળીએ. ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. મગની દાળ છે, રોટલી છે, પાટોડી છે, છાશ, પછી શું છે, દહીં છે, પછી આ શું છે સંભારો, કોબીનો સંભારો છે, કેરીની કટકી છે, ચેવડો છે.
દહીં દહીં
અને જો અહીંયા બધા મમ્મી ને બધા જમવા બેસી ગયા છે, પપ્પા ને ચિંતન ને બધા First class.
સીપડા.
હવે છે ને ગાઈસ તમારે કોમેન્ટ કરવાની છે. મને એક વસ્તુ સમજાતી નથી, ઘણી જગ્યાએ છે ને આ જે ચમચી છે ને એ આમ સીધી ન હોય, આમ ઊંધી હોય. આ ચમચી છે ને આપણે રેસ્ટોરન્ટમાં જઈએ ને તો અમુક આમ ઊંધી હોય. તો ઊંધી ચમચીનો શું મતલબ થાય છે ને કહેવાનું છે, એની પાછળ બહુ મોટું રીઝન છે, મને તો ખ્યાલ છે, પણ આપણે કંઈક એક્ટિવિટી કરીએ. તમે મને કહો કે ઊંધી ચમચીનો મતલબ શું થાય? આવી રીતના આપણે જમતા હોવી, બરાબર, આવી રીતના કોઈની ડીશમાં ઊંધી ચમચી હોય એટલે એનો એક્ઝેક્ટ કંઈક મતલબ થાય, બરાબર ને? પણ એ શું થાય છે ને
મને ખબર, મારા બ્લોગમાં કઈ આવો તો લોકો ન્યા જોઈને આમ કોમેન્ટ કરશે.
ના ના એવું તું કરતો ને. તમને ખબર છે? હા ગાઈઝ, અમારે તો ઘરમાં પપ્પાને તમને ખબર છે? પપ્પા નથી ખબર, અમને ત્રણ જણાને ખબર છે, પપ્પા નથી ખબર. હવે તમે છે ને અંદર અંદર ફેમિલીમાં ચર્ચા કરો ઊંધી ચમચીનો શું અર્થ થાય છે, જે કંઈ થતો હોય ને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો, બરાબર? ચાલો હવે હું જમી લઉં. બધી બહુ બધી પ્રકારની આઈટમ છે, આ 56 પ્રકારના ભોગ છે, જમી લઈએ.
જો ભાઈ ને સમજાવો, કટકા ભાવે.
મને કટકા ભાવે આવા.
મને શેરી શીર ભાવે, પપ્પા
હા હા,
મને રસ.
રસ ભાવે,
અને પપ્પાને રસ ભાવે. જો ત્રણેયનું વસ્તુ અલગ અલગ છે.
મમ્મી ગોટલા ખાય,
અને મમ્મી ખાય ગોટલા,
લેજો.
એ ગોટલા તને લાગે ગોટલા ગોટલા, પણ અમેરિકામાં એની કઈ ડિમાન્ડ છે? તું વાત જવા દે.
ગોટલા હારું તેમ તો એક ભાઈ નો ઓલું થઈ ગયું, ખડું થઈ ગયું.
હા, તો ગોટલાની ડિમાન્ડ ખતરનાક છે. ચાલો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે તો જમી લઈએ.
જોવા બધું મેદાન છોકરા વાટું કર્યું હો.
છોકરા વાટો મેદાન બનાવ્યું ક્રિકેટ રમવા.
હા, ક્રિકેટ રમવા.
એટલે તો કે છો મામાન ઘરે આવું છે, મામાન ઘરે આવું છે. ઓહો, બહુ મોટું મેદાન બનાવ્યું હોય.
જો લે નળે હાથ ધોવા હાટુ. એકવાર રીરુને છે ને સ્કૂલ વાળા આયા હાલ આવ્યા આ ક્રિકેટ બોક્સમાં.
આમાં ક્રિકેટ બોક્સમાં રમવા હાટું.
ઓ
અરે
તને કેમ ખબર?
કેટલા બેઠા છે બધા આમ જો તો.
વાહ.
પણ એક વાત કહું,
હું બોલ બેટા,
રવિવાર છે
રીરુને છે ને અત્યારથી પ્રવાસ લઈ જાય. એકવાર સ્કૂલમાં પ્રાણી સંગ્રહાલય લઈ ગયા હતો.
કઈ જગ્યાએ લઈ જાય છે?
હેતાંશ તો બપોરે સુઈ ગયો તો કે નતો સુતો?
હું 3 વાગે ઉઠો અને પછી 5 વાગે જાગ્યો.
ફર્નિચર વાળા બનાવે.
ઓહો, 2 કલાક હતો તો સારી ઊંઘ થઈ ગઈ.
પણ હું છે ને જયદીપ નહોતી ઘરે.
હા,
હું બપોરે જમીન 2:30 વાગે હું શ્વેતા ને અતુલભાઈ ત્રણેય શોપે વહી ગયા હતા.
બરાબર,
એટલે હું એને કહીને ગઈ હતી કે તું સુઈ જાજે એમ, કેમ કે હમણાં કેટલા ટાઈમ ત્યાં રીલ શૂટ નથી કરી, તો રીલ શૂટ કરવા માટે હું ગઈ હતી ત્યાં.
સુઈ જજે. નવો માલ આવ્યો છે કેતા હતા.
હા, બહુ બધો માલ આવ્યો છે નવો, તો પહોંચી જાજો જેને લેવું હોય એને. સારું ચાલો તો પછી મળીએ આગળ.
બેન તેલનો ડબ્બો લઈને જાય છે,
આ કોનું ઘર આવ્યું? એ કોનું?
ભંગારમાં નાખવા દે ભંગાર.
ભંગારમાં નાખવા જાય છે, એ તો એને ખબર પડે.
હા, હેતાંશને આમ જો હેતાંશને ખબર પડી ગઈ ભંગારનો ડબ્બો છે.
એટલે આ ઘર કોનું આવ્યું?
કેમ કે જો ઉપર પેટી પેક છે નવો, પણ એવી રીતે ભરેલો હોય તો કોઈ લઈ ન શકે. એટલે હેતાંશને ખબર પડી ગઈ ભંગારમાં આપવા ગયા છે.
હા,
હેતાંશ, આ કઈ નદી આવી?
કહું નર્મદા.
હા,
ખોટ
કહું
ખોટું. કઈ?
ટી ટી ટી
ટી ટી તા
તા
પછી બોલ તું.
પછી
નથી આવડતું
કા
તાપી નદી. કઈ?
તાપી તાપી
આપી સૂર્યપુત્રી.
જો આદુ ને પૂછે ને પપ્પા, હે પુલ ઉપર ચડે ને કોઈ પૂછે ને એટલે કે તાપી આવી, તાપી આવી, તાપી આવી એમ કરે.
હા,
હા
રતન તારે હવે એમ કહેવાનું સૂર્યપુત્રી કહેવાનું
હેતાંશ, સૂર્યપુત્રી તાપી નદી. કોણ?
સૂર્યપુત્રી
તાપી નદી. ખાલી તાપી નદી કે ને તોય હાલે.
તાપી નદી.
હવે કેવું થાય ગાઈસ ખબર કે અમે છે આપણે અહીંયા તાપી નદી છે ને, તો આપણે અહીંયા તાપી, આપણે ગમે અહીંયા છે ને નદી જોઈએ ને તો એમ થાય જો તાપી હાલી જાય, તાપી જ બોલે.
એમ તાપી. હા, તાપી. હા, નદી નામ આવે એટલે તાપી.
નદીનું નામ આવે એટલે તાપી જ બોલાઈ જાય. પછી મહી હોય કે નર્મદા હોય કે એમ નર્મદા એમ ન બોલાય, તાપી જ બોલાઈ જાય.
આપણે કોલગેટ ની ગોળે ગમે લે કોલગેટ બોલે એને ગોળે આપી બોલે.
હા હા, ગમે એ લેવી કોલગેટની ગોળે તો કે ગમે એ લે તો કે લાવો જ કોલગેટ. પણ ઓલું કોલગેટ કંપનીનું નામ છે, પણ બીજી બધી અલગ અલગ પછી હોય, પણ આપણે એને કોલગેટ જ કહીએ એમ, એને જેવું છે. આ કોનું ઘર આવ્યું હેતાંશ?
હે
આ કોનું ઘર આવ્યું? અહીંયા કોણ રહીશ ખબર તને?
મીરા તો
નહીં, ક્યારા ની બધા આમ જોઈએ ને ઘરની આગળ કેટલું મસ્ત લોકેશન છે. જેમ ગોવાનું હોય ને, અલ્પેશભાઈ ને કેવું છે જયદીપ કે તમારે છે ને ગોવા જવાની જરૂર નથી, તમારા ગોવા જવા સાંભળે ને આમાં આટો મારી આવાય એમ.
હું હાચી વાત છે. હા, પણ એને છે ને એ ગોવા એને બીચ જોવા જવું હોય, એના નાળિયેરી જોવા ન જવું હોય, સમજાણો તને?
એવું છે, કેતનભાઈ તો આવી ગયા છે આપણી હારે.
હા,
એટલે અલ્પેશભાઈ ને એવું કેવું છે કે તમે ગોવા છે ને તમારી બાજુમાં છે, તમે જઈ આવજો એમ.
અને છે ને આ અયોધ્યાપુરમ માંથી ગાઈઝ આપણા ઘણા બધા સબસ્ક્રાઈબર છે. આ મારા ખ્યાલથી આખી સોસાયટી આપણા વિડીયો જોતી હોય ને એવું લાગે છે. જ્યાં જાવી ને ત્યાં બધા આપણા વિડીયો જોતા હોય. એટલે જે જે લોકો જોતા હોય અયોધ્યાપુરમ થી,
હા,
પછી ઓલા ઓલા મિતુલભાઈ રહી છે
અને ગાઈઝ કેવું થાય ખબર કે અમે છે ને,
હું
એક્ઝિબિશન વાળા.
હા હા ઈ રે ગાઈઝ કેવું થાય ખબર અમારે કે અમે છે ને અયોધ્યાપુરમમાં કેટલી વખત ગાડી લઈને ગયા હોય ને તો લોકો ગાડી અમે જઈને ત્યાં લગી ત્યાં જઈને વાટે ઊભા રહે.
એ આમાં રહે છે. હા,
એટલે મોસ્ટલી બહુ ઓછા લોકો જ એવા હશે કે વિડીયા નહીં જોતા હશે. બાકી અયોધ્યાપુરમના અમારે કસ્ટમર એટલા છે અને સબસ્ક્રાઈબર અમારા એટલા છે.
તો જે જોતા હોય એ કોમેન્ટ કરી દેજો, અમે અયોધ્યાપુરમ થી છીએ.
હા,
તમારા
ઈ કેમ?
એ જે વિડીયો જોતા હશે ને અયોધ્યાપુરમ નો ગેટ આવશે ને ત્યાં ખુશ ખુશ થઈ જાય કે ઓહો
ઘર આંગણેથી નીકળ્યા.
ઈ અયોધ્યા
અયોધ્યાપુરમ નો ગેટ આવ્યો એમ. આમ અયોધ્યાનું નામ લેવી ને ત્યાં રામ જ દેખાય હો સીધા.
સાચી વાત છે.
હે ને જયદીપ, એવું જ થાય ને.
રાઈટ રાઈટ.
અને બીજા નંબરમાં એ કે છે ને, એટલે તો એવું કહે છે કે જ્યારે નામ પાડે કે નહીં ત્યારે એમ કહે કે નામ બોલે ને એનો પ્રભાવ પડે એમ. એટલે માનો કે અયોધ્યા છે એટલે સીધા રામ જ દેખાય આપણને. એટલે નામનું જે સોસાયટીના નામનું હોય કે બાળકના નામનું હોય કે ગમે
બહુ મસ્ત નામ
અમે ટ્રેનના પુલ, ટ્રેનનો પુલ.
એના નામનું હોય, દુકાનના નામનું હોય, એટલે નામ માનો કે આપણું માધવ ટેક્સટાઇલ, તો માધવ માધવ બોલવી ને ત્યાં અમને કૃષ્ણ ભગવાન દેખાય.
કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાન યાદ તરત જ યાદ આવે
આમ માધવ આમ અંદરથી છે ને આમ દિલ ખુશ થઈ જાય માધવ એમ બોલવી ને ત્યાં. એટલે અમે એ રીતના જ બધા નામ પાડ્યા. બીજા બધા આપણા ઘણા નામ છે. કયા છે ચિંતનભાઈ?
છે ના?
શાલિગ્રામ, માધવ.
શાલિગ્રામ, કેજીઆર એન્ટરપ્રાઇઝ, માધવ, નચિકેતા,
હા માધવ. અમે લોકોએ છે ને નચિકેતા, અમે લોકોએ છે ને બધા એવા જ નામ
કોસ.
ઈ બધા
મમ્મી,
પાડ્યા છે
જાહેર
આ વોટર પાર્કમાં જવું છે આપણે.
કે હા
મમ્મી, આમાં વોટર
એટલા કરી દીધા, કરી દીધા.
હા, હવે બીજા આગળના નથી કરવા એટલે અમે નામ કરી
પાર્કમાં જવું.
આ તો બહુ નજીક પડ્યું છે, ડાયરેક્ટ આવી ગયો.
દીધા. હા, તો અમે એ રીતના છે ને અમે નામ રાખ્યું કે નામ એવા લઈ કે અમથા તો ભગવાનના ન લઈ શકતા હોય, પણ એ બોલવી ને એમાં આપણને ભગવાન દેખાય. શું થાય દીદી? પણ અંદાજ તો મરાય ને આપણે.
જો અહીંથી આ સીધે સીધો રોડ તાપીને અડે, ત્યાં બ્રિજ બનશે ગમે ત્યારે ભવિષ્યમાં એમ.
હા, પણ ભવિષ્યમાં
કેમ કે અત્યારે આપણે આખો યુટર્ન લઈને આવ્યા.
હા હા, થાય થાય. આપણે કોઈ દી વિચાર્યું હતું કે નવો ઓલો કાપોદરા વાળો બ્રિજ જયારે એક જ હતો એ બન્યો ત્યારે આપણને કેટલી નવાઈ લાગતી.
હા, તો એટલે પછી ત્રણ બની ગયા.
પછી સૌજી કોરટ બ્રિજ બન્યો હતી, પછી આ જે બન્યો ને એ બ્રિજ થતા તો બહુ મજા આવે. અને એમાંય પાછો ઠેઠ ઉતરી જાય એટલે આમ એટલી મજા આવે ને, કેમ કે મારે ત્યાં મારા પપ્પાને ઘરે આ કાંઠે સસરા ને ઓલા કાંઠે પપ્પા, એટલે બહુ ઈઝી પડ્યું અને બહુ મજા આવી.
5 મિનિટમાં પહોંચી જઈએ.
હા, 5 મિનિટમાં ટ્રાફિકનો રસ્તો જ ન રહે.
ગાઈસ, તો જમી લીધું છે અને જો પીનલ બાય જોગેશ્વર.
ગુડ નાઇટ, જય યોગેશ્વર.
ભરત માથાની ગાડીમાં જાશો?
આવજો. હા, જાઉં છું તમને મૂકીને. પપ્પા હાચવજો, મમ્મી હાચવજો, મમ્મી
હા, એ તો હોર્ન માર્યો.
હા હા, વાંધો નહીં.
બંધ કર દો ગાડી.
હાચવજો હો અમારા જયદીપને.
હે,
અહીંયા કેટલા દી જાશો તો હાચવવાનું કે છે?
મળવા જાય છે.
20 દી, 20
20 દી મળવા જાવ.
મળવા જાય છે, મળવા.
પપ્પા, ગાડી મન કરતું.
નહીં, બંધ નથી કરવી, નહીં નહીં.
વહેલી આવી જાય.
હું કે?
એ કે 4 કલાક મળવા જાય, પણ મળવા જાય હક લેવા જશો કયો તો
અમે 24 કલાક.
હા, સાચી વાત છે.
જયદીપ, કયો તો
કાકા બેસી ગયા છે ગાડીમાં, કેમેરા દેખાતો નથી. આ રાવ આવી ગયા.
મળવા જાય છે, સવારે વહી આવશે પાછી.
એમને પોતે ને પોતે ફોન કરીને બોલાવ્યા કરશે, પછી પાછા કે 4 કલાકે પાછી આવશે એમ.
સાંજે આવશે ને સવારે આવશે.
હા, કઈ વાંધો નહીં. ચાલો તો હવે નીકળીએ. જો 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 જો, મસ્તી ચડ્યા હવે બધા. એ ટાટા બાય બાય. ચાલો ગાઈસ, તો હવે છે ને ફરીથી ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે અને હવે જઈશું surat તરફ રવાના અને ઘરે જઈને તમને મળીએ. ગાઈસ, તો પાર્કિંગમાં પહોંચી ગયા અને હવે જઈશું ઘરે. ગાડી પાર્ક કરી દીધી છે. ગાઈસ, તો 10:45 વાગી ગયા છે અને ઘરે આવી ગયો છું. સ્વિટ્ઝરલેન્ડથી તૃષા શેલડિયા અને ભવ્ય શેલડિયા આપણા ભાઈ બહેન છે, એ બી આપણા વિડીયા જોવે છે, તો ખાસ એનું નામ વિડીયામાં લેજો એવો આગ્રહ હતો. બહુ બધી વાર એણે મને મેસેજ કર્યા હતા. તો ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata bye bye, see you, good night, જય યોગેશ્વર.